તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ. સુરત જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદથી પાણી પાણી, જ્યાં સુરત ગ્રામ્યમાં નદી નાળા ચેકડેમ ઓવરફ્લો થયા છે. ત્યારે માંડવીનો ગોળધા ડેમ થયો ઓવરફ્લો, જ્યાં ડેમ ઓવરફ્લો થતા એક ફળિયાનો સંપર્ક કપાયો છે. ત્યારે ચેકડેમ ઓવરફ્લો થતા બંદોબસ્ત ગોઠવાયો, જ્યાં ગોળધા ડેમના નયનરમ્ય દ્રશ્યો પણ સામે આવે છે. ત્યારે સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત જિલ્લામાં મેઘરાજાએ મન મૂકીને વરસ્યા, તોફાની બેટિંગ કરી છે મેઘરાજાએ. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણી પાણી જોવા મળ્યું, જ્યાં સુરત ગ્રામ્યમાં નદી નાળા ચેકડેમ ઓવરફ્લો થયા છે. ત્યારે માંડવીનો ગોળધા ડેમ પણ ઓવરફ્લો થયો છે, જ્યાં ડેમ ઓવરફ્લો થતા એક ફળિયાનો સંપર્ક તૂટ્યો છે. ત્યારે ચેકડેમ ઓવરફ્લો થતા બંદોબસ્ત ગોઠવાયો, જ્યાં ગોળધા ડેમના નયનરમ્ય દ્રશ્યો સર્જાયા.
ભાઈ ચૌધરી, હું માંડવી પોલીસ સ્ટેશન કામ કરું છું. વીઆઈટીમાં છું અત્યારે. હું અત્યારે ઓવરફ્લો થયેલો છે ડેમ, ગોરધા ડેમ. તો અત્યારે કોઈ જાનહાનિ નહીં થાય, કોઈ અવર જવર થાય, કોઈ અજાણ્યા આવે, આમ તેમ સેલ્ફી લે, એના માટે મને બંદોબસ્ત મૂક્યા છે.
સુરત જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. માંગરોળ અને ઉમરપાડામાં સતત વરસાદ થયો છે. સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે અને હાલ પણ વરસાદ પડી રહ્યો છે. તો બીજી તરફ ઉપરવાસમાં જે ભારે વરસાદના કારણે માંગરોળ તાલુકામાં જે નદી નાળા અને ચેકડેમ છે તે ઓવરફ્લો થયા છે. માંડવી તાલુકાનું ગોરધા ગામ છે અને ગોરધા ગામનો ગોરધા ડેમ છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ડેમ ઓવરફ્લો થયો છે, નયનરમ્ય દ્રશ્ય જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જે ગોરધા ગામનું એક ફળિયું છે સામે કિનારે, તો જ્યારે પણ આ ડેમ ઓવરફ્લો થતો હોય છે ત્યારે ફળિયાનો સંપર્ક કપાઈ જતો હોય છે, કારણ કે ગોરધા ગામમાં જો એ ફળિયાના લોકોએ આવવું હોય તો લાંબો ચકરાવો કરવો પડે. વર્ષોથી આ વડે નદી પર પુલ બનાવવા માટે આ ગામના લોકો માંગ પણ કરી રહ્યા છે, પરંતુ એમની માંગ સંતોષાતી નથી. પણ હાલ જે ફળિયાનો સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ હાલ જે ગોરધા ડેમ છે તે ઓવરફ્લો થયો છે. આ વિસ્તારના લોકો છે તે વર્ષોથી માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ આ વિસ્તારના ખેડૂતો માટે આ ગોરધા ડેમનો જે સિંચાઈના પાણી છે તો જીવા દોરી સમાન છે અને ખેડૂતો છે તે ઉનાળામાં આ જ પાણીનો ઉપયોગ કરતા હોય છે. તેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Kiransinh Gohil, K T V news.